At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
અહીંયા ઘડાઈ ગયા છે મસ્ત મજાના રોટલા. આજ મારા રોટલા હે ને બધા ફૂલેલ ફૂલેલ બન્યા, કાંઈ જણી કામ હરખાના હોય ને. અહીંયા હે ફુલાવર બટેટાનું શાક મસ્ત મજાનું. તો આપણી તો આપણી થાળી કરી લીધી રેડી. રોટલો ગરમા ગરમ હે ને ખાવાની મજા આવે. હીરાવી લઈએ પછી બીજું કામકાજ કરીએ. તો વાગી ગયા છે ઓલરેડી સાડા દસ. હાલો, તો વાગી ગયા છે ઓલરેડી સાડા દસ ને વેરી વેરી ગુડ મોર્નિંગ બધાની, સીતારામને જય શ્રી કૃષ્ણ દાયરાની. કેમ છો? I hope કે બધા એકદમ મજામાં હે ને તમારું બધાયનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અત્યારે તડકો જોઈને એમ ન વિચારતા કે હેને અર્ધ બપોર થઈ ગયો, એવો થઈ ગયો, કારણ કે હવે શિયાળાના દિવસો પૂરા થયા અને ઉનાળાના થોડાક દિવસો ચાલુ થઈ ગયા. રાતે તો ઠંડી પડે એટલી ને એટલી ને હેને રોયાળ બહુ જ ન ઉડે, પવન ને અત્યારે નીકળે ને બપોરના તડકો ધૂમ પડે, એટલે દસ વાગે ને તો ફૂલ તડકો થઈ જાય. તો એમ ન સમજતા કે બપોર થઈ ગયા, હજી ગુડ મોર્નિંગનો ટાઈમ છે, સાડા દસ જેવો જ ટાઈમ થયો. બસ મોડા મોડા ઉઠી હતી હેને એમ થાય કે પેલા કામકાજ કરી લઈએ ને ઉઠ્યા ભેગી હેને ભૂખ લાગે હતી, થાય ખાવાનું કરી લઈએ તો પછી આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. તી મમ્મી હેને હવારી હીરામણમાં વઘારેલ રોટલી બનાવી હતી, એટલો મેં કઈ મેળ ન આવ્યું, સાન વઘારેલ રોટલી ને દહીંને ખાઈ લીધું હતું. તે એ બધા પાછા વ્યા હતા આઠક વાગે હાઠિયું ભેગ્યું કરવાને એમાં કીપારનું કામકાજ કરવા. હું સોન બે ઘેર ઉતી હતી, ઘરનું કામકાજ કીધું, મેં ઘડ્યા રોટલા. હું કહું મમ્મીની વાટને જ જોવી, મમ્મી આવી ને તતા બપોરાનું કરી લેવું. તો એ બધા ભાગે બાપો ને રવિ બે ગયા મોટર વાઈમાંથી ખેંચવાની હતી કાઢવા, ને મમ્મી જો ભાગે આવ્યા હીરાવે લીધું બધા. એ પાછો જવાનો વિચાર હે.
નાખે. મમ્મી જા ભીંડી નાખવા પોરો ખવાઈ લેતો હતી, ભેગું હીરાવી લીધું. ને અમે સોનલ બે અમે ઘરના કામકાજમાંથી પણ હેવ પરવારે ગયું કે મારે નાહી ધોઈને ફ્રેશ થવાનો વિચાર હે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, નવા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી અત્યાર સુધી કન્ટિન્યુ હોય તો એક મસ્ત લાઈક આપી દે વિડીયોને. આ તો કદાચ તમે ભૂલે ગયા હોય તો હું યાદ દેવડાવ દઉં.
એ આ
Hello my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છો? I hope કે બધા મજામાં હે. અત્યારે વાગી ગયા છે ઓલરેડી સવારના આઠ. ને આ છોકરા હે ને નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા, ત્યાર ટમ થઈને અત્યારે ને બધા ઘરના ત્યાં ડોબું જવાનું હે, આપણે એકલા ઘેર રહેવાનું હોય એવું બધું હે. બધા હોવ હો આજ સન્ડે હે ને તે કાર્યક્રમ બનાવી લીધો, અર્ધાકનો બને ગલ પડ્યો કાલુનો, તે એવું છે આપણે ઘેર રહેવાનું હે.
તમારે કામ હે સાફ સફાઈ કરવાની.
હા, સીતારામને જય શ્રી કૃષ્ણ. દૈરાની કી હે બધાય બધાય મજામાં જ હે. ને કાલના વ્લોગથી આજનો વ્લોગ કન્ટિન્યુ કરીએ. કાલે કંઈ વ્લોગ શૂટ થયું તો કંઈ મૂડ નથી થતું એટલું કંઈ વ્લોગ બનાવવાનું, એટલે બનાવતી નથી. ને કાલે કંઈ ટાણા ટકવીને નીંદર આવી ગઈ હતી, પાછ છ વાગે ઉઠી હતી હેઠ, પાછું વ્યારા પાણી બનાવીને પાછું જો અટાણે દી ઉઈ ગયો. ત્યારથી વ્લોગ કન્ટિન્યુ કરા. તો કીનું કીનું જવાનું હોય બધાને કહેતા પહેલાં. રવિને સોનલબેન બે જાય છે થાપાવાળી ખોડિયા રહી. આજ રવિવાર હે નથી, જવાનો પ્લાન બનાવ્યો એની. તો રવિ કાકાને ઘરે ગો ત્યાં આવે ને સોનલબેન અહીંયા રેડી થઈને ફોટા માટે ઊભા કે ફોટા પાડી દઈએ ને વિડીયો પૂરો થાય તો ચાલો એને પેલા ફોટા શૂટ કરી દા. ને મમ્મીને મારા બાપુજી છે ને અહીંયા, મારી મમ્મીને મોહી આવીને ધજા ચડાવે ને સામડે તે ત્યાં જવાનું. આજે બી છે મોટી, તો ત્યાં ધજા ચડાવવાના હે મારી મમ્મીને મોહી આવીને, તે મમ્મી ત્યાં જવાના હે. તો હાલો પહેલાં તને હું ફોટા પાડું, પછી આ વગર બ્લોગ કન્ટિન્યુ કરું. ગયા છે ઓલરેડી સાડા અગિયારની ઉપર થઈ ગઈ, બાર થવા આવ્યા ને બસ એને સોનલે રાહુલ રવિ બે આગળ ભાગે આવ્યા હતા. તે બધા એ જમે કરે લીધું. મમ્મીએ મસ્ત મજાનું ટમેટાનું સૂપ ને ભાત ને રોટલો ને બનાવ્યા હતા, બધા ખાઈ લીધું ને ખાઈને હવે બધા જે ધજા ચડાવવા મામુને આવવાના હે ને એ આવ્યા અહીંયા સામડાઈ, તે બધા ગયા સામડાઈ. તો મમ્મી કે ધજા ચડાવવા આવ્યા તે હાલો ભેગે ભેગ ભેગી લાગતા આવીએ ને થતા આવીએ ને દર્શન કરતા આવીએ. તે બસ એ મમ્મી ને ભાઈ ને બાપુ ને બધા એ કરા ગયા સામડાઈ. ને હમીન સોનું બે બે ઘેર હે, બસ જમે લીધું. સોનલ વિસરે ઠામ ને પછી જવાનું હોય ઢોરની નાખવાની, એવું બધું ઝીણું મોટું કામકાજ છે. બાકી કંઈ આજ ખાસ કામકાજમાં હે નહીં. સવારનું કંઈ પાછું બ્લોગ શૂટ કર્યો ને સોનલ કહે કે તારું વહેતા જ હોય કે તી કે માથું ઓરાયું ને તો જ નહીં કે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો. મારા વાળ હે ને કોરા હોય ને એટલે એવા જ નીકળે જાય હે ને, ગમે એટલે ફેરે વાળ ઓરાવા ને પાછો અહીંયા પવન હે ને ખુલ્લો આવે એટલે ને તેલ નાખવું મને એટલું ગમે નહીં. ને અત્યારે મૂડ જ ઓફ હે, કંઈ ગમતું જ નથી, કારણ કે બધે ગધે આડાવરા આડાવરા જાય ને આપણે ઘેર ને ઘેર જાય તો કંઈ ગમતું નથી. ને થોડીક જેલસી થાય જતા હોય એટલે સોનલ ને રવિ બે હવાર મેં ગાતી થોડુંક થતું હતું કે ઘેર હે, પણ ઇગ્નોર કરવું પડે. ને પાછા મમ્મી ગા સાંભળાઈ તો ઘેર કોઈ હે ને તે જ ગમતું નથી કંઈ. ઘરે ફેમિલી મેમ્બર બધા હોય ને તો ટાઈમ ગયો જાય ને એમાંય પણ મારા બાપા હમણાં ઘેર હે એટલે તો કી ટાઈમ જાય ખબર નથી પડતો. કીક ને કીક કીક ને કીક હાલતું જ હોય વાતું કામનું, તો એવું બધું હાલે. તો એને મારા વાળને ઇગ્નોર, માથું એને ઇગ્નોર કરજો. એકદમ મસ્ત જ છે, બે ફેર ઓરાયું પણ નીકળે જ જાય. આજ કઈ મારું મૂડ નથી, બ્લોગ બને કે ન બને કઈ ખબર નહીં.
જય જય ની જય ની જય ની જય.
અત્યારે વાગી ગયા છે ઓલરેડી સાડા ચાર ને મસ્ત મજાની નેપ લઈ લીધી હતી બપોરી. ને અમારે જેકલો છે આજે હું તો, કારણ કે બિંદાસ માણસ છે, હાવ નવરો, એની કઈ કામકાજ જ ને જો મારા જેવો, મારે કઈ કામકાજ તો ને જ. તો સાડા ત્રણ વાગે ઉઠે, અત્યારે કલાક થઈ ગયા, સાડા ચાર થઈ ગયા. ને બપોરે જરાક વાર હુવે હતા ખાઈ પીએ. મમ્મીની ભાગે આવ્યા તો કલાક ખોટી થઈ ને દોઢ કલાક. ને પછી ભાઈ ને બાપો ની ગયા મારા મામાના ઘર સાઈડ, તી સે એ લોકો એને સાઈડ નીકળે ગયા. સોનલબેન અહીંયા કપડાં ધોવે, બપોર પછીનું કામકાજ કરે. મમ્મી હે એના કીપાસના કામમાં કન્ટિન્યુ, કોક કોક રૂ હે એ વીણે ને એમાં હાથિયું ના ઢેગલા કરે, તે પછી ભેગ્યું કરે, નાખવાની રે એ બધું હે. સા પાણી ત્રણ સાડા ત્રણ ઉઠે ને પીએ લીધા. પણ બપોરે વેલેરું ખાઈ લીધું હતું ને સાડા અગિયાર બાર બાર વાગે ખાઈ લીધું હતું ને તે ભૂખ લાગી ગઈ. નાસ્તો બનાવવાનો વિચાર હે તો ઓફકોર્સ મેગી તો નહીં જ બનાવું, કારણ કે કોઈ પાસે લેવે નથી દેતું કે એ ન ખવાય, કે હેલ્ધી નાસ્તો બનાવીએ. બનાવવાનો વિચાર હે બટેટા પૌવા. તો બટેટા ઓલરેડી બાફા મૂકી દીધા ને હવે થોડીક માંડવી ફોલલા, માંડવીને બી નાખીએ તો મસ્ત મજાના થાય બટેટા પૌવા. બટેટા પૌવા બધો માલ સામાન રેડી કર્યો. બટેટા બાફીને ફોલે મોર લીધા, માંડવીને બી ફોલ લીધા, ટમેટું મોર લીધું ને લીમડું લઈ આવીને તે લઈ મૂકી દીધું થાવા. બધોય બટેટા પૌવા બનાવવાનું માલ સામાન લેવીને તો એ એક વસ્તુ મિસિંગ થઈ ગઈ હે, ધાણા. વિડીયો શૂટ હરખું થતો એક નો થતો કઈ ખબર ને, કારણ કે ફોન નહીં ને ઉસો ટીંગાડીને રાખ્યો. હા, કારણ કે પરફેક્ટ વિડીયો આવે ને તો મજા આવે વિડીયો શૂટ કરવાની. આજે આપણા કેમેરામેન જરાક બિઝી છે એટલે ડિસ્ટર્બ નથી કરતા એને વિડીયો શૂટ કરવા હાટું થઈને. ને સ્ટીક લઈ લીધી, હવે કાંથી હેરખો આવે વિડીયો ખબર નથી પડતી. એડિટિંગ કરીને તાર ખબર પડી કે પૂરો આવે ને. તો સોનલને મેં મોકલી હતી ધાણા લેવા, તો એની ઓલરેડી લેવા દીધા. ને કેમેરામેન તમે જરાક ફ્રી છો?
ના, હમણાં નથી આવડતું ઉતારતા.
એમ થોડું હાલે યાર કઈ. હા, જેવું આવડશે એવું હાલશે.
નહીં નહીં.
હેલ્પ કરશો? તો ફાઇનલી આપણા કેમેરામેન આવી ગયા છે ને બારણું ને અમે આ બંધ રાખીએ, કારણ કે એનાથી સીધો પવન આવે ને તો ગેસમાં જ લાગે. એટલે તમે જરા ઓલી સાઈડ ફેરી જાઓ. હું હે ને પેલા બી કરે કાઢેલા. ફરમાઈશ બટેટા પૌવા બનાવવાની કોની છે?
અમારી મારી ને માની.
બરોબર. મારી તો મારી ઈચ્છા જ નહોતી. જો કે બે દિવસ થી આની મારી ઈચ્છા થાય, પછી ઇગ્નોર કરી નાખે.
ટાઈમ લેપ્સ મૂકા.
હું મૂકી એટલે ખાસ નથી મૂકું.
हो गया।
यस, मैं नमक की मात्रा देख रही थी कि नमक की मात्रा कम है या ज्यादा है।
अच्छा
नहीं, परफेक्ट है।
तो अब क्या हम खा सकते हैं?
यस,
जरूर, क्यों नहीं।
क्यों नहीं, why not.
वाह इंग्लिश।
थोड़ा बहुत तो हमें भी आता है। पढ़े लिखे सिर्फ तुम ही नहीं। चलो चलते हैं, इसको बाद में समेटेंगे, पहले खा लेते हैं। मम्मी को बुलाओ। माँ,
માં
मम्मी,
ઓલે વ્હાઈટ કાન સમસીન કોણ લઈ છે? આહા,
ફોટો પડ
મોંમાં પાણી આવે.
ફોટો પડ. બિન ખેતરમાંથી બરકવી ઇમ્પોસિબલ. જો ઢેગલા કરી આવે કીપાને હઠીને નહીં કે આવા. નાસ્તો કરવામાં હું, મમ્મી ને સોનલ ત્રણે જ છે, કારણ કે બાપુ ને રવિ બે તા બહાર ગામ ગયા. તો સોનલબેન તો અહીંયા ચાલુ કરી દીધું છે એની તો બટેટા પૌવા જોઈને મને એ તો મોઢામાં પાણી આવે. તો હાલો ખાવા મને
એમ ઠરવાની વાટ નથી જોઈ.
ગરમા ગરમ ખાઈ.